શ્રીજી મહારાજ ભાદરામાં બિરાજમાન હતા. મોટી સભા ભરાઈને બેઠી હતી. તે સભામાં વાત કરતાં મહારાજ બોલ્યા કે અમે તો અક્ષરધામમાંથી અનંત જીવોના કલ્યાણ કરવા આવ્યા છીએ. શેષ શારદાદિ અમારા મહિમાના પારને પામતા નથી અને જે જે અમારું મહાત્મ્ય સમજે છે તેને સંસારમાં આસક્તિ રહેતી નથી. સ્ત્રી, પુત્ર, મિલકત સર્વે ઝેર જેવા થઈ જાય છે. તે અમે જેતલપુરમાં એક વખત સભામાં કહ્યું કે ત્યાગી થવું હોય એ અમારી પાસે આવો. ત્યાં તો સભામાં બધા ઊભા થઈ ગયા અને મહારાજ મને દીક્ષા આપો, મને દીક્ષા આપો, હું પહેલો. આ જોઈ બધાને બેસાડી દીધા અને કહ્યું કે તમે બધા ત્યાગી જેવા જ છો, તમને વ્યવહાર બંધન નહીં કરે. સૌ સૌને ઘેર રહી અમારું ભજન કરો. એમ આજ્ઞા કરીને સૌ ગૃહસ્થમાં રહ્યા છે. અને જો અમારી આજ્ઞા થાય તો શેઠ, સાહુકાર, રાજા, હોદ્દેદાર, ગામેતી, કારભારી જેવા પણ તત્કાળ સંસાર ત્યાગ કરી દે. એ સાંભળીને ભુજવાળા સુંદરજીભાઈએ કહ્યું, એવું તો સત્ય ત્રેતામાં હતું, પણ કળિયુગમાં એવા ત્યાગ કરનારા ઓછા હોય. મહારાજ કહે, સત્ય ત્રેતા યુગમાં કરતા તેનાથી વધી જાય એવા મુક્તો આ સભામાં છે, તે તમને ઘેર બેઠા બતાવશું. પછી મહારાજે એક પત્ર લખ્યો કે સ્વસ્તિ શ્રી હાલર ઝાલાવાડ કાઠિયાવાડ ગુજરાત મધ્યે રહેલા અમારી આજ્ઞામાં વર્તનારા એવા હરિભક્તો માચા ખાચર, સુરા ભક્ત, સોમલા ખાચર, અલૈયા ખાચર, વસ્તા ખાચર, માત્રા ધાધલ, નાજા જોગ્યા, ભક્ત મૂળુ, મામૈયા ખાચર, આજાભાઈ, જીવાભાઈ, વીરદાસ, શેઠ લાધાભાઈ, શેઠ કમળ, ભક્ત કાલા તથા પ્રભુદાસ આદિ હરિભક્તો પ્રીતિ તમારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામીના આશીર્વાદપૂર્વક જય સ્વામિનારાયણ વાંચજો. લખવા કારણ એમ છે જે તમો જેવી રીતે અમારી આજ્ઞાથી વ્યવહારમાં રહ્યા છો તેમ અમારો કાગળ વાંચી ઘરબાર રાજવૈભવ ત્યાગ કરી જ્યાં હોય ત્યાંથી ચાલી નીકળજો ને ગામ જેતલપુર જઈ રામદાસભાઈ પાસે દીક્ષા લઈ ત્યાગી થાજો. પછી સૌ મળી અમારી પાસે કચ્છ ભુજમાં આવજો. શ્રીજી મહારાજની આટલી નાનકડી ચિઠ્ઠી પણ બહુ થઈ ગઈ. કોઈને એ ચિઠ્ઠી સવારે ગામ બહાર સ્નાન કરવા ગયા ત્યારે મળી. તે ઘેર ન જતાં બારોબાર જેતલપુરના રસ્તે ચાલતા થયા. કોઈ દુકાનમાંથી ઊભા થઈને ચાલી નીકળ્યા. કોઈ વેપાર કરવાનો છોડીને તરત ચાલતા થયા. કોઈ જમવા બેઠા હતા તે જમવાનું છોડી દઈને તરત ચાલતા થયા. કોઈ ખેતરે જતા હતા તે રસ્તામાં જ પાછા વળ્યા. મેથાણના અજો પટેલ, જેમની ઝાલાવાડમાં આબરૂ હતી, તે 2000 રૂપિયાની કિંમતી ઘોડી પર બેસી બહાર જતા હતા ને ભાગોળે આ ચિઠ્ઠી મળી.
તે ઘોડીને ત્યાં મૂકી દઈને ચાલતા થયા. પાસેના ગામમાં અજા પટેલના ભાણેજના લગ્ન થતા હતા. તેણે માંડવામાંથી પૂછ્યું કે મામા, ઉઘાડે માથે અને પગપાળા કઈ બાજુ? અજા પટેલે કહ્યું કે મહારાજની ચિઠ્ઠી આવી છે તે જઈએ છીએ. મને બતાવશો એ પત્ર? લેને આ રહ્યો. અહો, એમાં મારું નામ પણ છે. હું પણ આવું છું. અરે, ક્યાં છે તારું નામ? તારા તો લગ્ન થાય છે, કશું બોલીશ નહીં. પણ જુઓ તો ખરા, મહારાજે લખ્યું છે એ આદિક, એ આદિકમાં હું આવી ગયો. ઘણી ના પાડવા છતાં હાથે બાંધેલું મીઠણ તોડીને, વસ્ત્ર અલંકારો ઉતારીને લગ્નના મંડપમાંથી આ યુવાન ચાલી નીકળ્યો. આવો ભવ્ય ત્યાગ તજનારા કોઈ ઇતિહાસમાં કે કોઈ શાસ્ત્રમાં, કોઈ સંપ્રદાયમાં જોવા નહીં મળે. આ તો અવતારી સ્વામિનારાયણના અદ્ભુત પ્રતાપની બલિહારી છે. જેતલપુર જઈને રામદાસભાઈ પાસે બધાએ દીક્ષા લીધી. પછી કચ્છનો રસ્તો પકડ્યો. એક દિવસ શ્રીહરિએ ગંગારામભાઈને ઘેર સભામાં કહ્યું કે અમારા નવા પરમહંસોની મંડળી આવે છે, માટે સૌ સામા ચાલો. પછી એક ગાઉં સામા ગયા અને સાધુઓને જોતાં જ શ્રીહરિએ દંડવત કર્યા અને આંખમાંથી પ્રેમના અશ્રુઓ આવી ગયા. આ પરમહંસોને પણ આવી હર્ષપૂર્વક દંડવત કર્યા. મહારાજ બધાને ભેટ્યા. ત્યાં જ સભા કરીને બેઠા. ગંગારામભાઈ, સુંદરજીભાઈ વગેરે આગળ મહારાજે બધાનો પરિચય આપ્યો. પછી આ યુવાન કોણ છે? મહારાજે પૂછ્યું. અજયભાઈએ યુવાનનો પરિચય આપ્યો અને તેમણે કેવો ત્યાગ કર્યો છે તેની વાત કરી. તે સાંભળીને આખી સભાને આંખમાંથી અશ્રુ આવ્યા અને ધન્ય છે એવો ઉદ્ગાર સૌના મુખમાંથી નીકળ્યા. શ્રીહરિએ પણ કહ્યું છે કે એમણે તો અદ્ભુત ત્યાગ કર્યો છે, અદ્ભુત કામ કર્યું છે, માટે એમનું નામ અદ્ભુતાનંદ સ્વામી. બધા સંતોને થોડા દિવસ ભુજમાં પોતાની સાથે રાખીને મહારાજે ખૂબ જમાડ્યા. પછી એક દિવસ કહ્યું કે જેવી રીતે આજ્ઞાથી સંસાર છોડીને ત્યાગી થયા છો એવી રીતે અમે આજ્ઞા કરીએ છીએ, ફરીથી શ્વેત વસ્ત્ર પહેરી ગૃહસ્થાશ્રમમાં જાઓ, વ્યવહાર કરો, તમને સંસારનું બંધન નહીં નડે. તમે અમને ખૂબ વહાલા છો, તમારી પાસે અમારે ઘણા કાર્ય કરવાના છે. તમે અંબરીશ, જનક, પ્રહલાદ, ઉદ્ધવ સમાન છો. સંસારમાં પ્રવેશવાની સહેજ પણ ઈચ્છા ન હોવા છતાં શ્રીહરિની આજ્ઞા થતાં જ પોતપોતાને ઘેરે ગયા. અદ્ભુત કામ કરનાર અદ્ભુતાનંદજી મહારાજ પાસે રહ્યા. આ જોઈને સુંદરજીભાઈએ મહારાજની માફી માગી હતી.